જય દ્વારકાધીશ મિત્રો. અત્યારે સાડા દસની આસપાસ ટાઈમ થયો છે અને કઠાડા રામદેવ પીરના મંદિરથી સવારે મોર્નિંગમાં છ વાગે આપણે ત્યાંથી નીકળ્યા હતા અને અત્યારે પહોંચી ગયા છીએ પાટડી. અને બધા ભાઈઓ ખૂબ સરસ ચાલી રહ્યા છે અને બહુ મજા આવી રહી છે. અને આપણે ચાલવાનો આજે બીજો દિવસ છે. વર્ણિન્દ્ર ધામ હવે થોડું નજીકના અંતરમાં છે અને બહુ જ મજા આવે છે ચાલવાની. હા, થોડો થાક પણ લાગેલો છે અને ચાલતા જઈ રહ્યા છીએ. બસ કમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખી દેજો. આજે ચાલવાનો બીજો દિવસ છે અને હજુ ઘણું લાંબુ અંતર કાપવાનું છે. સવારે વ્લોગ બનાવો તો પણ થોડો ટાઈમના અભાવે સેટ થયું નથી અને ચાર્જિંગ પણ ફોનમાં નહોતું, એટલે અત્યારે પાટડી તો પહોંચી ગયા છીએ. હવે આગળ જઈએ છીએ દ્વારકા બાજુ ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે. બપોરે હવે જોઈએ આગળ જઈને ક્યાં રોકાવાનું સેટ થાય છે. અમારી ગાડી પણ આજે આવી જશે, પાછળ છે. આજે લગભગ ઘરથી ચાલુ આવવાનું છે બોલેરો પિકઅપ, એ આજે બપોર સુધી આવી જશે. બધી જ વ્યવસ્થા કરેલી છે આપણે અને ચાલતા નીકળ્યા છીએ. આ દ્વારકાધીશનું નેજુ ધજા આપણી ભગવાન દ્વારકાધીશની. મારો મિત્ર પણ ખૂબ સરસ ચાલી રહ્યો છે. બસ જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. બસ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખતા રહેજો અને વિડીયો જોતા રહેજો. જય દ્વારકાધીશ મિત્રો, જય રામસા પીર. આપણે પહોંચી ગયા છીએ પીંપળી અને અત્યારે પોણા છની આસપાસ ટાઈમ થયો છે અને આપણે પીંપળી પહોંચી ગયા છીએ અને રામદેવ પીર મહારાજના દર્શન પણ કરી લીધા છે. હવે અહીંયા ફ્રેશ થશું. આપણી ગાડી પણ અહીંયા આવવાની તૈયારીમાં જ છે. ગાડી આવે પછી આપણે નાહી ધોઈને કપડાં ચેન્જ કરીને ફ્રેશ થઈને અહીંયાથી પણ આગળની તરફ જવાનો પ્રયાસ કરીશું અને અહીંયાથી પણ નીકળીશું અને ધાંગધ્રા તરફ રોકાવાનું પ્લાનિંગ છે, પણ રામસાપીરના દર્શન કર્યા, હવે અહીંયાથી નીકળીએ. આ છે આ આ ખૂબ સુંદર મજાનું રામદેવ પીર મહારાજનું મંદિર છે, તમે જોઈ શકો છો. અને આજનો આપણો day two છે, એટલે બીજા દિવસનો આપણે સાડા પાંચ વાગ્યાની આસપાસ પીંપળી પહોંચી ગયા છીએ. તો હવે નાહી ધોઈને ફ્રેશ થઈને આપણી ગાડી આવે એટલે આપણે પીંપળીથી નીકળીશું. પીંપળીમાં રહેવાની ખૂબ સુંદર મજાની વ્યવસ્થા હોય છે અને જમવાની પણ સારી એવી વ્યવસ્થા અહીંયા પીંપળી મંદિર પર હોય છે. જય રામસાપીર, જય રામસાપીર, જય દ્વારકાધીશ. તો તમે જોઈ શકો છો બધા ભાઈઓ જમી રહ્યા છે.
ખૂબ સુંદર મજાનો જમણવાર બની ગયો છે અને ગાડી પાર્ક કરેલી છે, જમવાનું બાકીનું બની રહ્યું છે અને ખૂબ સુંદર મજાની જમવાની મજા પણ આવી રહી છે. જ્યારે તમે દ્વારકાધીશના દર્શન કરવા જતા હોય અને રસ્તામાં આવું પોતે બનાવેલું ભોજન જમવાની લાહવો મળે એટલે ખૂબ મજા આવે છે. તો અમે એ લાહવાનો આનંદ માણી રહ્યા છીએ. જય દ્વારકાધીશ મિત્રો, આપણે પીપળી રામદેવ પીર મહારાજના દર્શન કરીને માનપુરના પાટિયા નજીક પહોંચ્યા છીએ. અહીંયાથી એક કિલોમીટર માનપુર દૂર છે. પાછળ અમારી ગાડી આવી ગઈ છે અને અમારે અહીંયા જ રાત રોકાવાનું છે આઈસરની અંદર જ. તો અહીંયા તમે એક ખેતરની અંદર રોકાયા અને અમારો જે આખો કેમ્પ છે, જે સેવામાં આવેલા લોકો તથા મારા ભાઈઓ બધા અહીંયા અત્યારે જમીને હવે બસ તૈયારી કરે છે આરામ કરવા માટેની. આ આપણો Dwarakadhish darsan જવાનો આજે બીજો દિવસ છે. તો બસ વિડીયોની અંદર બન્યા રહેજો અને દિન પ્રતિદિન અમારા વિડીયો આવતા રહેશે, તો એને તમે નિહાળતા રહેજો. હવે આજે અત્યારે આરામ કરશું ને સવારે ચાર પાંચ વાગે અહીંથી પાછા આગળ ધાંગધ્રા તરફ નીકળી જશું. તો તમે દર્શક મિત્રો વિડીયોને જોતા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોની અંદર જય દ્વારકાધીશ કમેન્ટ કરતા રહેજો. જય દ્વારકાધીશ.